ની પ્રેસ વાર્તામાં અમારી સાથે ખાસ ઉપસ્થિત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા મુખ્ય પ્રવક્તા આદરણીય મનીષભાઈ પ્રદેશ સમિતિના પ્રવક્તા શ્રીઓ આદરણીય હેમાંગભાઈ રાવલ ભાઈ અમિતભાઈ નાયક હિરેનભાઈ બેંકન ને આપ સૌ પત્રકાર મિત્રોનું આ પ્રેસ વાર્તામાં હાર્દિક સ્વાગત કરીએ છીએ ગુજરાતની જનતા પોતાના પરસેવાના પૈસા ટેક્સ રૂપે જમા કરાવે છે દર વર્ષે આ પૈસામાંથી માંથી રાજ્ય સરકારનું બજેટ બને છે અને જે ગુજરાતમાં ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર છે ગેરવહીવટ છે જે લોકોને અન્યાય થાય છે ભેદભાવનો ભોગ કરવો પડે છે ત્યારે ગુજરાતની જનતાના પ્રશ્નો સમસ્યાઓ સરકારનો ભ્રષ્ટાચાર ગેરવહીવટ સરકારનો ભેદભાવ લોકોની જે તકલીફ છે પીડા છે જે દર્દ છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે જે જનતાનો કોલ કહેવાય એટલે જનતાનો અવાજ એ જનાક્રોશ યાત્રાની શરૂઆત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી એના પહેલા ચરણમાં આપ સૌ જાણો છો એકવીસ નવેમ્બર થી શરૂઆત થઈ ધીમા ખાતેથી અને ડિસેમ્બરે ધીમાજી ખાતેનું સમાપન થયું આ પ્રથમ ચરણ થયુંક્રોશ યાત્રા ઉત્તર ગુજરાતના બધા જિલ્લાઓમાં ભ્રમણ કર્યું ખાસ કરીને સાત જિલ્લાઓમાં ભ્રમણ કરીને યાત્રા બેચરાજી ખાતે જયારે સમાપન થયું ત્યારે તેરસો કિલોમીટર ની આ યાત્રાનો ભ્રમણ થયું સાથે સાથે આખા યાત્રા દરમિયાન હું તુષારભાઈ ને અમારા કોંગ્રેસના બધા જ વરિષ્ઠ આગેવાનો એમાં ઉપસ્થિત રહ્યા અને જે અલગ અલગ વિસ્તારોમાં અમે પ્રવાસ કર્યો ખેડૂતો સાથે સંવાદ થયો મહિલાઓ બેરોજગાર યુવાનો નાના વેપારીઓ ખેત મજૂરો કામદારો નાના બાળકોથી લઈને સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો સાથે સંવાદ પણ થયો જમીનની હકીકત પણ જોઈ સરકારના વિકાસના જે બળગા છે જે જે પ્રચાર છે છે પબ્લિસિટી એની સામે સાચી હકીકતો કે રસ્તા હોય પીવાના પાણીની સમસ્યાઓ સિંચાઈની સગવડ ના હોય યુવાનોને રોજગાર ના હોય જળ જંગલ જમીનના અધિકાર પ્રશ્નો જાતિના દાખલાના પ્રશ્નો પીવાનું પાણી ના મળે પણ દારૂની સેલ હોય આ બધા જ પ્રશ્નો સમસ્યાઓ લોકોના મુખે સાંભળી પ્રત્યક્ષ નિહાળી અને લોકોનો જે આક્રોશ હતો એ આ યાત્રા દરમિયાન વ્યક્ત પણ થયો ત્યારે આખી યાત્રા દરમિયાન જે અમારો સંકલ્પ હતો કે ખેડૂતોના દેવા સંપૂર્ણ માપ થવા જોઈએ સાથે સાથે ખોટી જમીન જમીનમાંપણી રદ થાય ખાતરની તંગી છે બિહારણની તંગી છે ખેડૂતોના પ્રશ્નો છે એને ઉજાગર કરવા આખા ગુજરાતમાં

નિયમિત નથી થતી એની સામે જે યુવાનોનો આક્રોશ હતો એ આ યાત્રા દરમિયાન અમે એને બુલંદ દવાજે રજૂ કર્યો છે સાથે સાથે ઠેર ઠેર ભ્રષ્ટાચાર જોવા મળ્યો ફકડદ રસ્તાઓ નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં ગંદકી ગટરની સમસ્યાઓ ચારે બાજુ ભ્રષ્ટાચારની ફરિયાદ લોકોમાં જોવા મળી આ બધા જ મુદ્દાઓને આ યાત્રા દરમિયાન જે કોંગ્રેસ પાર્ટીએ બુલંદ દવાજે રજૂ કર્યા એનાથી હું ચોક્કસ કહું કે યાત્રાના ઉત્તર ગુજરાતના પ્રથમ ચરણમાં જ લોકો ખુલીને બોલતા થાય આ ત્રણ દાયકાના શાસનમાં ભાજપ સરકાર દ્વારા અંગ્રેજોની નીતિ રીતિ મુજબ એ ડર અને ભયનો માહોલ ઉભો કર્યો હતો એ ડર અને ભયમાંથી બહાર નીકળીને જનતા બોલતી થઈ ખુલીને બોલતી થઈ પોતાના પ્રશ્નો માટે લડવાની તૈયારી સાથે સડક પર ઉતરવાના સંકલ્પ સાથે આગળ વધી રહી છે

ની શરૂઆત વીસ તારીખે ફાગવેલ ખાતેથી શરૂ થશે અને છ તારીખે છ જાન્યુઆરી દાહોદ ખાતે ગુરુ ગોવિંદજીની ભૂમિ પર કંબોઈ ધામમાં એનું સમાપન કરવામાં આવશે આ બીજા ચરણની મધ્ય ગુજરાતની જનાક્રોશ યાત્રામાં લગભગ જે જિલ્લાઓનો સમાવેશ થવાનો એ ખેડા જિલ્લાથી શરૂઆત કરી અને આણંદ જિલ્લો વડોદરા જિલ્લો છોટાઉદેપુર પંચમહાલ મહીસાગર દાહોદ કરશે સાડત્રીસ જેટલી નગરપાલિકા વિસ્તારમાંથી આ યાત્રાઓ ભ્રમણ કરી અને લોકોના પ્રશ્નોને અમે બુલંદ કરીશું આખી મધ્ય ગુજરાતની જનાક્રોશ યાત્રાનો જ અત્યારે

આજે પણ ખુલ્લેઆમ ફરી રહ્યા ભાજપના હોદ્દેદારો સામે કરોડો રૂપિયાના આક્ષેપ હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી અને એ જે લોકો જ લડાઈ લડી રહ્યા છે એવા લોકોની વચ્ચે પણ જઈશું નળ સે જલ યોજનામાં ચારેયો બાજુ ભ્રષ્ટાચાર છે મધ્ય ગુજરાતમાં અમૂલ પેટર્ન છે દૂધ ઉત્પાદકોના અનેક પ્રશ્નો છે અનેક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાઓની ફરિયાદ છે સિંચાઈના પ્રશ્નો છે સાથે સાથે ખેડૂતોની સમસ્યાઓ છે નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં ભ્રષ્ટાચારના પ્રમાણમાં પ્રશ્નોને છે જેવું મહાનગર હોય કે જ્યાં આગળ કારણે દર વર્ષે ભ્રષ્ટાચાર બરબાદ થઈ જાય છે કરમસદ હોય તો જે સરદાર સાહેબની ની કર્મભૂમિ છે એના પોતાની ઓળખના પ્રશ્નો માટે લોકો લડી રહ્યા છે આ તમામ લોકોના પ્રશ્નોને પણ આ યાત્રા દરમિયાન સાંભળીશું

એવા લોકો ચારે બાજુ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ને સમર્થન આપી રહ્યા છે આશીર્વાદ આપી રહ્યા છે અરે જનતાના કોલને ને બુલંદ અવાજે રજૂ કરવા માટે આ જનાક્રોશ યાત્રામાં આપ સૌ પણ જોડાઓ અને આ એક લોકોના અવાજ ને બુલંદ કરવાની લડાઈ લોકોના હક અધિકારને પાછા અપાવવાની લડાઈમાં આપ સૌનું સમર્થન મળે એવી વિનંતી પણ કરીએ છીએ આ જનાક્રોશ યાત્રા એ લોકોનો અવાજ છે આવનારા સમયમાં વધારે મજબૂતા અમે તબક્કાવાર સરળ વાયસ એના આખા ગુજરાતમાં લઈ જઈશું અને લોકોના અવાજ ને બુલંદ કરીશું